થરાદ તાલુકાના ભોરોલ ગામના ખેડૂતોએ જિલ્લા તંત્રને રજૂઆત કરી છે કે ગામની દક્ષિણ દિશામાં આવેલા લીબલા તળાવ પહેલેથી જ ભરાયેલ હોવાથી ત્યાં વધુ પાણી ન નાખવામાં આવે તેવી રજૂઆત. ખેડૂતોના જણાવ્યા મુજબ ભડોદર, સવપુરા અને રામપુરા ગામનું પાણી ગણેશપુરા થઈને ભોરોલ ગામ તરફ છોડવામાં આવે છે, પરંતુ ભોરોલ ગામમાં પાણી નિકાલ માટે આગળ રસ્તો ન હોવાથી ગામના નીચાણ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. ઉત્તર તરફ ચારણવાસ તથા જૂના ગામતળ ઊંચા હોવાથી માદેડા તળાવની આજુબાજુ પાણી ભરાયેલ છે. આ પાણીના નિકાલ માટે લીબલા તળાવમાં છોડવાની ચર્ચા ચાલે છે. આ ખેડૂતો ખેડૂતોએ વિકલ્પ પણ સૂચવ્યો છે. તેમના જણાવ્યા મુજબ સર્વે નંબર ત્રણસો પચાસ, ત્રણસો બત્રીસ અને ત્રણસો એકત્રીસ વિસ્તારમાં આવેલા ત્રણ તળાવો હાલ ખાલી છે. આ જમીન આશરે સુડતાલીસ હેક્ટર જેટલી છે અને ત્યાં પાણી વીસ ફૂટ ઊંડે છે. તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રી સ્થળની મુલાકાત લઈને યોગ્યતા નિહાળી ચૂક્યા છે. તેથી આ તળાવોમાં પાણી મૂકવાથી ખેતીને નુકસાન નહીં થાય. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો લીબલા તળાવમાં પાણી નાખવામાં આવશે તો તેઓ અનશન અને ઉપવાસ આંદોલન સાથે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડશે. Bureau chief P J Chaudhary, Vav Tharad.
અમારો પ્રશ્ન એવો છે કે ભોરોલ ગામે અમારા જે પોણી લેબલા તળાવ છે એમાં પાણી નાખવામાં આવે છે. હાલની તારીખમાં જે અમારે ગામમાં પાણી ભરાઈ ગયેલ છે, ભડોદર, સૌપુરા, રોમપુરા આ ગામોનું પાણી અમારા ગામમાં નીચાણવાળા ભાગમાં ભરાયેલું છે અને એ વિસ્તારમાંથી અમારા વિસ્તાર જે લેબલા તળાવ છે એમાં નાખવામાં આવે છે. જે લેબલા તળાવ જે ઊંચાણે આવેલ છે જગ્યા અને એ તળાવ હાલની તારીખમાં એ પણ તળાવ ભરેલું છે અને ત્યાં ક્ષાર આવેલો છે. અને જે તળાવ છે બીજા ત્રણસો બત્રીસ પૈકી એક જે સત્યાવીસ હેક્ટર જમીન છે અને બીજી છે વીસ હેક્ટર જમીન જે ત્રણસો પચાસવાળી છે. એ બે તળાવો હાલની તારીખમાં ખાલી પડેલા છે. જે એ તળાવમાં આ જે નીચાણવાળા ભાગની બાજુમાં જ તળાવ આવેલા છે અને એ તળાવમાં જો આ પાણી નાખવામાં આવે તો કોઈ પાણીનો પ્રશ્ન થતો ગામમાં નથી. ને આ જો લેબલા તળાવમાં નાખવામાં આવે તો જે આજુબાજુના ખેતરો છે એ ખેતરોમાં હાલે અડધો ફૂટ ખોદવામાં આવે તો પાણી ખારું ખાર આવે છે ને આખું તળાવ પણ ખારનું ભરેલું છે. જેથી એ તળાવમાં નાખવામાં ના આવે તે માટે અમે પ્રાંત અધિકારી શ્રી ને આવેદનપત્ર આપેલું છે અને માનનીય કુંવરજી બાવળિયા સાહેબને પણ માહિતી પ્રાંત સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને મામલતદાર સાહેબને પણ અમે રજૂઆત કરવાના, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને પણ રજૂઆત કરવાના અને નાયબ કલેક્ટરને પણ અમે ગામ લોકો તમામ રજૂઆત કરીએ છીએ કે જે પાણી લેબલા તળાવમાં નાખવામાં આવે છે એ ના નાખવું અને જે પાણી ત્યાં જે ત્રણસો બત્રીસ પૈકી એક છે અને ત્રણસો બત્રીસ છે એ જે બે તળાવો આવેલા છે એ નીચાણવાળા તળાવોમાં જે પાણી હાલ ભરેલું છે એ તળાવમાં નાખવામાં આવે જેવી અમારી આ તમામ ગામ લોકોની રજૂઆત છે.